નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS Satlasana અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. સતલાસણા તાલુકા હેલ્થ ઓફિસના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાલુસણાના ગોળિયાપુરા વિસ્તારના આયુષ્યમાન આરોગ્ય મંદિર સતલાસણા એકની ખાતે નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મોડેલ હાઈસ્કૂલની વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી સર મેડમનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા નેશનલ લેવલના સર મેડમનું તથા જિલ્લાની ટીમનું ફૂલછડી આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ ટીમના ડોક્ટર પ્રશાંત એસ કાપસે સાહેબ અને વૈષ્ણવ સુંદરી મેડમ દ્વારા મુલાકાત લેવામાં આવેલ, જેમાં સેન્ટરની કામગીરી તથા સ્ટાફની ક્વોલિટી અને લોકો સુધી આરોગ્યની તમામ સેવાઓ પહોંચે અને તેના રેકોર્ડ રજિસ્ટર રેગ્યુલર નિભાવણી થાય છે તેમજ સ્ટાફને ખૂટતી કડીઓની સંપૂર્ણ માહિતી માર્ગદર્શન આપી હતી. તેમજ પ્રોગ્રામના અંતમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કેતુલભાઈ પટેલ દ્વારા આરક્યુએસ ટીમના સર અને મેડમનો આભાર માની સતલાસણા સબ સેન્ટર એકની ખૂટતી કડીઓ પૂરી થાય તેમજ સ્ટાફનું કોમ્યુનિકેશન વધે તેની ખાતરી આપવામાં આવેલી હતી. કેમેરામેન શૈલેષ પટેલ, TARAN NEWS, Satlasana.
ऐसा मेरा मानना है, क्योंकि एक कोई एक दिन में कोई तैयार होने वाली चीज़ नहीं है और क्वालिटी में उसी बंदे को, उसी फैसिलिटी को लिया जाता है जो कि पहले से अच्छा काम कर रही है, पब्लिक को अच्छा सर्विस दे रही है। जो लोग पब्लिक को अच्छा सर्विस देते हैं, ज़्यादा ज़्यादा लोगों को जो सर्विस देते हैं, उसी।